નમસ્કાર, એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લામાં થયેલા પાછોતરા વરસાદે ખેતીનો દાટ વાળી દીધો છે. 15 દિવસ પહેલા જે ખેડૂતો સુકાતા પાક જોઈને કુદરત સામે લાચાર નજરે વરસાદની માંગ કરતા હતા, એ વરસાદે ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો છીનવી લીધો છે.
આ છે હિંમતનગર સહિત સાબરકાંઠા જિલ્લામાં વરસાદે વેરેલો વિનાશ. તમે જોઈ રહ્યા છો તે માત્ર હિંમતનગર તાલુકાનું જાંબુડી ગામ છે, જ્યાં 500 વીઘા મગફળીનો પાક હજુ પણ વરસાદી પાણીમાંથી બહાર આવ્યો નથી. સારા પાકની અપેક્ષાએ એક વીઘા દીઠથી 22થી 25 હજાર ખર્ચ કરીને ખેડૂતોએ વાવેતર કરેલું. જો કે વરસાદે જાંબુડી ગામના ખેડૂતોની મગફળીની આ સિઝન તો લૂંટી લીધી, પરંતુ દિવાળી પછી શરૂ થતી નવી સિઝન પણ આ વરસાદી પાણીએ બગાડી નાખી છે. 15 દિવસ પહેલા આ સુકાતા પાકને જોઈને ખેડૂતો લાચાર નજરે આકાશ સામે જોઈ રહ્યા હતા, ત્યારે છેલ્લા એક અઠવાડિયામાં થયેલા ધોધમાર વરસાદે ખેડૂતોના મગફળીના પાકને બચાવવાની જગ્યાએ ખેદાન મેદાન કરી દીધો છે. છેલ્લા એક અઠવાડિયામાં થયેલા વરસાદે આ મગફળી પર એક ફૂટ જેટલા પાણી ભરી દીધા છે. અને મોટી વસ્તુ એ છે કે આ વિસ્તારમાં વરસાદી પાણીના નિકાલની કોઈ યોગ્ય વ્યવસ્થા ન હોવાના કારણે હજુ સુધી આ પાણી ખેડૂતોના મતે દિવાળી સુધી ઓસરે તેવું લાગતું નથી, જેને લઈને મગફળીની સિઝનની ખોટ તો લોકોએ સહન કરવી જ પડશે, પણ સાથે સાથે આવનારી સિઝનની ખોટ પણ તેમને સહન કરવી મોંઘી પડશે. જાંબુડી ગામના ઓછી જમીન ધરાવતા ઘણા પરિવારો પોતાના સંતાનોના લગ્ન માટે આ સિઝન સારી થાય તેની આશા રાખીને બેઠા હતા. જો કે વધુ વરસાદે તેમની આ આશા ઉપર પાણી ફેરવી દીધું છે, જેને લઈ તેઓ હવે સરકાર દ્વારા આ નુકસાનીનો તાત્કાલિક સર્વે કરાય અને ખેડૂતોને આ નુકસાનીની ભરપાઈ કરાય તેવી માંગ કરી હતી. Bureau chief Abid Ali Bhura, Sabarkantha.
Jambudi ગામના અશ્વિનભાઈ રણછોડભાઈ પટેલ, જે વેણીઓની જમીન ગણાય છે. અત્યારે હાલ અમે ઊભા રહ્યા છે એ પ્રતાપપુર 1 કિલોમીટર હશે અને જાંબુડી 1 કિલોમીટર વચ્ચે ઊભા રહ્યા છે. એ આજે પાણી એટલું બધું છે કે વરસાદ એટલો બધો આવ્યો છે કે ધાર્યા કરતાં સોમવારથી ચાલુ થયો છે તે લગભગ ધાર્યા કરતાં વધી ગયો છે. આજે ખેતી એટલી બધી નિષ્ફળ ગઈ છે કે અમને આજે કશું અમણી મળે એવું નથી. આજે પાણી તમે આવીને જુઓ તો એટલું બધું પાણી છે કે અતિશય પાણી છે અને મગફળીનો ખર્ચો પણ અમને મળે એવો નથી. સરકાર આના પર કોઈ ધ્યાન આપતું જ નથી કોઈ જગ્યાએ. બીજું કે આ પાણી એટલું બધું છે કે અમને અત્યારે હાલ દરેક ખેડૂતો અહીંયા આવીને ઊભા રહ્યા છે. તમે અમારી કેટલો ખર્ચો વીઘાનો એક ખર્ચો કર્યો છે લગભગ એ 50-51 હજાર રૂપિયા મગફળીના હાથી ગણો તો 50,000 રૂપિયા જેવો થાય. આ તો આમાં કશું મળવાનું નથી અમને. બીજું કે આમાં બીજું કે 2 મહિના લગી આ પાણી ઓસરવાનો નથી, અમને બીજો પાક વાવવા મળવાનો નથી, એટલે અમે બિલકુલ નિષ્ફળ જતા રહ્યા છે. અત્યારે હાલ અમારી પરિસ્થિતિ જ આમ જાણે પેલા એના જેવી થઈ ગઈ છે.
માગણી શું છે તમારી?
પડતા, હા, માગણી અમારી ભાઈ આ પાણીનો નિકાલ કરે એ વિષયનો કોઈ સરકાર કોઈ સહાય કરે આમાં તો અમને સારું છે. ભાઈ બોલાય.
સાહેબ, આ સાલ જે વરસાદની આગાહી હતી એના કરતાં વરસાદ વધુ પ્રમાણમાં પડવાથી સાહેબ, તાલુકો હિંમતનગર, ગામ જાંબુડીનો રહેવાસી છું, પટેલ ભરતભાઈ કચરાભાઈ મારું નામ છે. એના આગાહીના કારણે જે વરસાદ પડવાનો હતો એના કરતાં પણ વધારે વરસાદ પડવાથી અમારા ગામની અંદર લગભગ 500થી 600 વીઘા જેવું પાણી મગફળીના વાવેતરમાં પાણી ભરાઈ ગયેલું હતું અને એ પાણીનો હાલ કોઈ નિકાલ થાય એમ નથી. તો એ પાણી છે સાહેબ, અમારા છેક દિવાળીના પહેલાંમાં જાન્યુઆરી સુધી આ પાણી બિલકુલ નિકાલ થઈ શકતો નથી અને એના લીધે અત્યારે તો સિઝન ફેલ જઈ, પણ આવતી દિવાળી સિઝન, રવિ સિઝન પણ ખેડૂતો માટે ફેલ જાય તેવી શક્યતા છે. અને એની સાથે સાથે સાહેબ, અમુક ખેડૂતો એવા છે કે એમની અહીંયા આગળ બબે એકર જ જમીન છે, એમની દીકરીઓ આજ પરણવા લાયક ઉંમર આવી ગઈ છે. તો એ દીકરીઓનું પરણવા માટે એ ખેડૂત બિચારો 1-2 વર્ષથી બેસી ગયો છે. તો એના પર કુદરતે એમને પડતા ઉપર પાટું મારેલું છે. તો ગઈ સાલ બી સિઝન ફેલ થઈ, આ સાલ બી સિઝન, તો એ છોકરીઓની શું દશા? તો મારે ગવર્મેન્ટના મુખ્યમંત્રી, કૃષિમંત્રીશ્રીઓને આપની એવી રજૂઆત છે કે આવા જે જ્યાં નુકસાની થયેલું હોય એ નુકસાનીની ભરપાઈ કરવા માટે તાત્કાલિક સર્વે કરાવે અને એ ખેડૂતોને તાત્કાલિક બીજ માવજતનો જે ખર્ચો થયો હોય એ ખર્ચો કૃષિમંત્રીશ્રીને નિવેદન છે, મુખ્યમંત્રીશ્રી કે એ બધો ખર્ચો ખેડૂતોનો આપે તો ખેડૂત બેઠું થઈ શકે, ન કે ખેડૂત બરબાદ થઈ જાય. અને હું સરકાર પણ એ કે સરકારો ઘણી જગ્યાએ આપી દેતા હોય છે પૈસા, કે સાહેબ એમને મોંઘવારી વધારી દીધી, પેલી વધારી દીધી, ત્યારે ખેડૂતો માટે કશું જ થઈ શકતું એમ નથી. તો તમે ખેડૂતો માટે કંઈક કરો. આમ મુખ્યમંત્રી તો તથા પીએમ સાહેબ પણ એવું કહે છે કે સાહેબ ખેડૂતોને ડબલ ઉત્પાદન, પણ સાહેબ આમાં ડબલ ઉત્પાદન ક્યાંથી થાય? ખેડૂતને જ્યાં સુધી પ્રોત્સાહન ના મળે ત્યાં સુધી આર્થિક પરિસ્થિતિ પણ તમારે સુધરવાની, દેશ બરબાદ થશે. ખેડૂત સુધી સુખી હશે તો આખું આર્થિક પરિસ્થિતિ દેશ બરબાદ, વિશ્વ સુખી રહેશે. સાહેબ, પટેલ ભરતભાઈ કચરાભાઈ પટેલ.
સમસ્યા એ છે કે અમે અહીંયા મગફળીનું વાવેતર કર્યું છે. અંદાજિત 500 વીઘા જમીનમાં મગફળીનું વાવેતર છે જાંબુડી ગામનું. અને અહીંયા વરસાદ ધારવા કરતાં વધુ પ્રમાણમાં વરસાદ પડવાથી અહીંયા ટોટલ મગફળી નિષ્ફળ ગઈ છે. અને ખેડૂતને અહીંયાથી એક રૂપિયાની આવક મળે એવી નથી. અંદાજિત 20થી 22 હજાર રૂપિયા વીઘા મગફળીનો ખર્ચો કરેલ છે અને અહીંયાથી મગફળી એક રૂપિયાની એ મળે એવી નહીં. તો ખેડૂતને મજૂરી, ખેતર સાફ કરવાની મજૂરી એ માથે પડે એવી છે અને હાલ ખેતરમાં 1થી 1.5 ફૂટ પાણી ભરાયેલું છે.
અહીંયા કઈ નિકાલ લેવો કઈ ખરો?
પાણીનો અહીંયાથી કોઈ નિકાલ નથી. અહીંયાથી અમે જે સ્થળ ઉપર ઊભા છે અહીંયાથી 1 કિલોમીટર પ્રતાપુર બાજુ ને 1 કિલોમીટર જાંબુડી ગામ બાજુ ટોટલી પાણી ભરાયેલું છે.
શું નામ આપણું?
મારું નામ પટેલ નીતિન કુમાર ભીખાભાઈ પટેલ.